કેમ છો મારા વાલા મિત્રો, બંસીબિશ્નોઈ એકવાર ફરીથી તમારું સ્વાગત છે. અત્યારે આપણે દુનિયાની સૌથી ખતરનાક જગ્યા કહી શકાય, સૌથી એક્સ્ટ્રીમ જગ્યા કહી શકાય, ત્યાં આપણે પહોંચી ગયા છે. અને આ છે Danakil depression. અહીંયા આવવા માટે તમને બહુ બધો સફર, લાંબો સફર કરવો પડે છે. પહેલાં ફ્લાઇટ લેવી પડે છે Ethiopia ના આડિસ અબાબાથી સેમેરા, અને સેમેરાથી તમારે જીપ બુક કરવી પડે, જેમાં 3 દિવસના ટૂરના $300 આપવા પડે છે. અને પછી તમને એ લોકો ટૂર ઉપર અહીંયા લઈ આવે છે. આખો દિવસ સવારથી સાંજ સુધી સફર કરવા પછી તમે અહીંયા પહોંચો છો. એક નાઇટ વચ્ચે સ્ટે કરવો પડે છે. બીજા દિવસે સવારે તમને અહીંયા લઈ આવવામાં આવે છે. આ જગ્યા તમે જે પાછળ દેખાય છે ને કલરફુલ, સારી સારી, સારી નથી ભાઈ, બહુ જ ખતરનાક. એની અંદર એસિડ છે, સલ્ફરિક, નાઇટ્રિક અને બીજા ઘણા પદાર્થ છે, પ્લેટેનિયમ, ઝીંક, બધી વસ્તુ એની અંદર છે. અને આના લીધે અહીંયા આગળ એક રિએક્શન થાય છે અને આખો બોઇલિંગ થતો જ હોય આખો દિવસ. તમને અહીંયા ધુઓ દેખાશે નીકળતો, આ બધો જોઈ શકો છો. તો આ બધી વસ્તુ અહીંયા થાય છે અને આ જગ્યા અમે જોવા આવ્યા છે. અહીંયા બાજુમાં એક નમકની ઝીલ છે અને એની બાજુમાં આ છે, આ એક નાનો માઉન્ટેન જેવું સિસ્ટમ છે. એની ઉપર છે, માઉન્ટેન ઉપર છે, નાનો માઉન્ટેન છે, બહુ મોટો નથી અને આ કદાચ 1-2 સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયેલો આખી જગ્યા છે. એટલે અહીંયા આગળ આપણે પહોંચી ગયા છે. અને હું તમને કહી દઉં, આ 130 મીટર સમુદ્ર લેવલથી નીચે છે, ના કે ઉપર. એટલે આ દુનિયાની સૌથી ગરમ જગ્યા કહેવામાં આવે છે. અને અહીંયા આવવા માટે તમારે ગાડી, ટૂર ગાઈડ, ગનમેન બધા જોઈએ છે. તમે અહીંયા જોઈ શકો છો, ત્યાં એક ભાઈ છે ગનમેન, એ અમારી જોડે છે. અને અત્યારે આ જગ્યા અમે જોવા આવ્યા છે. આ જોઈ શકો, આ એક એસિડ જોઈ શકો કેવી રીતને નીચે છે. અને અહીંયા તમારે જૂતા પહેરીને પછી આવવું પડે. આ એક તરફથી ટાંકી કહી શકાય છે, જે અહીંયા એસિડિટિક મટીરિયલ છે અને આપણે એની અંદર પાણીનો છાંટો નાખીએ એટલે જરાક અવાજ આવે છે અંદરથી સૌ એવી. તો આપણે હવે જોઈશું, આ બધા ટુરિસ્ટ છે જેની જોડે આપણે આવ્યા છે. અને આ મટીરિયલ ધીરે ધીરે અહીંથી મૂવ થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ હું પાણી નાખીશું, અહીંયા કંઈ રિએક્શન નથી, એટલે એટલો કંઈ high class high quality material નથી, પણ તોય બહુ જ ખતરનાક છે. તમે અહીંયા આવવા માગો છો તો તમારે $300 3 દિવસના આપવા પડશે અને ગાઈડ બધો તમને વ્યવસ્થા થઈ જશે. બહુ જ દૂર દરાજ ડેન્જર ઝોન છે. રાતે અમે ખાટલા ઉપર સૂઈ ગયા હતા ને ખાવામાં બી એવું કંઈ ખાસ વસ્તુ નથી મળી હતી. તો બધો બહુ જ સ્ટ્રગલવાળો આ જગ્યા છે. અહીંયા આવવા માટે બહુ બધી મહેનત કરવી પડે છે, બહુ હાર્ડવર્ક કરવો પડે, તભી ત્યારે તમે જઈ અહીંયા આવીને અહીંયા પહોંચી શકો છો. તો આને કહેવાય Danakil depression, world hottest place. અમુક જગ્યાએ આ તમે જોઈ શકો બધું બંધ થઈ ગયો અને અમુક જગ્યાએ અત્યારે પણ બધો રિએક્શન ચાલુ છે. એટલે આ વચ્ચે સેન્ટર પોઈન્ટ છે, ત્યાંથી બધો ધુઆ નીકળે છે. અને આ ભાઈ જો ગનમેન છે, આ અહીંયા જોઈ શકો છો એસિડિટ્રિક મટીરિયલ છે. હવે ધીરે ધીરે આપણે આગળ જઈશું અને તમને બતાવવાની કોશિશ કરીશું. My God, તમને કેવું દેખાય? આ એક અલગ પ્રકારની દુનિયા તમને અહીંયા લાગે છે કે આવી પણ જગ્યા દુનિયામાં હોઈ શકે છે. અહીંયા 50એક વર્ષ પહેલાં એક ઇટાલીની ફેક્ટરી હતી જે આ મટીરિયલ નીકાળતી હતી, બધો પ્રોસેસ કરતી હતી, પણ અત્યારે બધો બંધ થઈ ગયો. તો આ કંઈક વસ્તુ છે અહીંયા આગળ તમે જોઈ શકો છો, બહુ જ જબરદસ્ત. તો આ દુનિયામાં સૌથી ગરમ જગ્યા કેમ કહેવાય છે? અત્યારે તો અહીંયા વિન્ટર ટાઈમ છે અને ગરમીના ટાઈમમાં અહીંયા આગળ 53 ડિગ્રી તાપમાન હોય છે. તો દુનિયાની સૌથી હોટ જગ્યા આ જ કહેવાય છે. અત્યારે અહીંયા વિન્ટર છે અને સમર ટાઈમમાં અહીંયા આવો બહુ જ ભારી મુશ્કેલ કામ છે. અહીંયા જોઈ શકો છો આ પાણીના જેમ કે એસિડના ટેન્ક ભરેલા હોય એવી રીતના છોટા છોટા તાલાબ બની ગયા. અને આ જોઈ શકો છો અહીંયા. તો ભાઈ આ એક્સ્ટ્રીમ જગ્યામાં ટૂર પૂરો થઈ ગયો. હવે ધીરે ધીરે નીચે જઈ રહ્યા છે. અહીંયા જે ભૂલથી કોઈ ભાઈ પાછળ રહી જાય આ જગ્યાએ તો એનો એન્ડ પાકો છે, કેમ કે અહીંયા આગળ ના તો કોઈ પ્રાણી છે, ના જનાવર, ના પાણી, ના કોઈ ગામ, કશું નથી, ના સડક. અહીંયાથી તમે પાછા નીકળવાની પ્રયાસ કરો તો બી પોસિબલ નથી, કેમ કે અહીંયા આગળ તમે જોઈ શકો છો આખો નમકનો મેદાન છે, દૂર સુધી કોઈ કશું નહીં દેખાય, તમને નજર ભરમ થઈ જાય. અહીંયાથી 6 કિલોમીટર દૂર ઇરિટેરિયા કન્ટ્રી છે, એટલે રસ્તો ભટકી ગયા તો એ બાજુ પણ જઈ શકો છો, એટલે કંઈ જ આઈડિયો નથી. એટલે આ જગ્યા દુનિયાની સૌથી ખતરનાક, સૌથી ગરમ એવી જગ્યા છે. અને હવે તમે પૂછશો કે અહીંયા કેમ આવ્યા, તો પછી આટલા દૂર અહીંયા આવવાની કેટલી મહેનત થઈ એ પહેલાં બતાવી દઉં. એક ફ્લાઇટ લીધી કલાક દોઢ કલાકની, પછી અમે એક ગાડી પકડી, જીપ જે અહીંયા પડી છે નીચે તમને દેખાય છે, એ કાલે આખો દિવસ ગાડી ચલાવી હતી રોડ ઉપર, હાઈવે ઉપર, પથરા ઉપર, અને પછી અહીંયા પહોંચી ગયા. એક બાજુમાં એક ગામ છે ત્યાં આગળ રાત ત્યાં રોકાયા અને પછી સવારે ત્યાંથી ડ્રાઈવ કરીને અહીંયા આવ્યા. એટલે આટલો દૂર આ જગ્યા આવવામાં શું મળ્યો? એટલે આ એક નોલેજ, એક્સ્ટ્રીમ જગ્યા દેખવા માટે આ ધરતીની એકમાત્ર એવી જગ્યા છે જે આપણે જોવા અહીંયા આવ્યા હતા અને તમને બતાવવા આવ્યા હતા. તમને ટાઈમ હોય તો તમે પણ આવી શકો છો આ જગ્યા જોવા માટે. તમને ટૂર બુક કરવો પડે, ટૂર બુક કરીને પછી અહીંયા આવી શકો છો.
તો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો, એક સારો કોમેન્ટ કરો અને તમે સહયોગ આપવા માગો તો નીચે ડિસ્ક્રિપ્શન ચેક કરો, તમને ડિટેલ મળી જશે, હેલ્પ પણ કરી શકો છો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આભાર અને જય હિન્દ, જય ગુજરાત, જય ભારત.